હાલો, ઓકે.
વાસીમ ફરીદા બેલીમ, વાસીમ ફરીદા બેલીમ, વાસીમ ફરીદા બેલીમ. મારા વર માલ ભરીને આવતા હતા ને તો થોડાક સમય પહેલે એ હપ્તો માંગતો હતો અમારા આગળ, પણ અમારી પોઝિશન નહોતી કે હું હપ્તો દઈ શકું, બરાબર. તો એ મારા વરને અહીંયા પંચના આગળ ગાડી રોકી, રિક્ષા ભરાવીને આવતી હતી અને પાડા હતા એમાં ગાડી રોકીને એ લોકો એને માર મારીને તો મારો વર અટાણે ખાટલામાં છે. 6 મહિનાનો ખાટલો આવી ગયો. 6 મહિના થાય ને 8 મહિના થાય. મારા નાના નાના બચ્ચા છે, મારો કોઈ કમાવા વાળો છે નહીં. જે મેન કમાવા વાળો હતો એ જ બેસી ગયો ઘરમાં. હવે મારો ઘરનો કોણ? 3 લાખ તો ઓપરેશનના થયા. હવે 1 લાખ તો મેં જેમ તેમ કરીને એક ઓપરેશન તો કરાવ્યું છે બધાય આગળથી લઈને, બરાબર. હવે બીજે મારે હજી 15 દી પછી બીજું ઓપરેશન કરાવવાનું છે. હવે મારે બીજો ઓપરેશન કરાવશું તો એ મારે ઉપાધિ થશે. કાર્ડ મૂક્યું હતું તો થયું નથી. હવે એમ કહેશે 1-2 દીમાં કાર્ડ થઈ જશે તમારું, એ કહે, બરાબર. ને પછી અહીંયા અમે આવી ગયા તો એ લોકો એને જેમ આવે એમ મને બૈરાને ગાલી બોલી. એનો હક શું થાય છે મને ગાલી બોલવાનું?
કોણ ગાળો દે છે?
ભાવેશ પટેલ.
તમારી શું માંગ છે?
ભાવિન પટેલ.
તમારી માંગ શું છે સરકાર પાસે?
મારી સરકાર આગળ એક જ માંગ છે કે મને ઇન્સાફ દે. મારે બીજું કાંઈ નથી જોતું. આજ હું છું, કાલ બીજાનો દીકરો હશે. આજ એ કોઈની માનો દીકરો છે, મારો વર છે, મારા દીકરાઓનો બાપ છે. આજ હું છું તો કાલ બીજા. અમને ધંધામાં નડે છે, એને પૈસા જ જોઈએ છે, બીજું કાંઈ જોતું જ નથી પૈસા સિવાય. કે પૈસા સિવાય બીજું ધમક્યું જેમ આવે એમ બોલે. મને બૈરાને ગાલી બોલી કે એનો હક હું છે મને ગાલી બોલવાનું? કોઈ હક ગાલી બોલ.
ઓકે.
ઓકે, હાલો.
હું આસિફ અબ્બાસભાઈ બેલીમ, જય ભારત સાથે જણાવવાનું કે ભાવિન પટેલ નામનો વ્યક્તિ જે મને 15 તારીખે રાતે ફોન કર્યો હતો ને મને જેમ આવે એમ ગાળું બોલી, અભદ્ર વ્યવહાર કરી, ધાક ધમકી આપી, બરોબર. ને મને 8 મિનિટ મેં ફોનમાં વાત કરી, મેં રેકોર્ડિંગ કરી લીધું, બરોબર. મેં એની એફઆઈઆર 15 તારીખે નોંધાવેલી છે પરાનગરમાં, બરોબર. એ લોકો લુખા તત્વ છે ને એ લોકો પૈસા ન દે એટલે ગાડી ન આવવા દે, ધંધો ન કરવા દે, ધાક ધમકી આપે, બરોબર, મારી નાખવાની ધમકી આપે, બરોબર. મેં એની એફઆઈઆર નોંધાવેલી છે પરાનગર પોલીસ સ્ટેશનમાં, બરોબર. 3 દી થઈ ગયા, 48 કલાક થઈ ગઈ, હજી લગી એ વ્યક્તિની ધરપકડ કરી નથી, બરોબર. હું રાજકોટ પોલીસને અનુરોધ કરું છું કે ભાઈ એની વહેલી તકે ધરપકડ કરવામાં આવે, એવા આવારા તત્વોને ખુલ્લા પાડે, એના મોબાઈલ ચેક કરે, બરોબર. એ કેના કેના પાસેથી હપ્તા લેતા હતા, કેના પાસેથી શું વહીવટ કરતા હતા, એમાં મોટું રાજકારણ ખુલશે, બરોબર. 19 તારીખે, 19 નવેમ્બરે જે ભગવતીપરામાં બનાવ બન્યો હતો, રફીકભાઈ ગફારભાઈ કટારિયા જે અત્યારે જેલમાં છે, એને પાડાના શાકમાં ગૌ માંસમાં ફીટ કરી દીધા છે, બરોબર. એની તપાસ પૂરેપૂરી થાય હું એવી નમ્ર અપીલ કરું છું.
કેટલા રૂપિયાનો તોડ કરવામાં આવ્યો?
13 લાખ રૂપિયા એ મારા પાસેથી લીધા, બરોબર. 13 લાખ રૂપિયા એ મારા પાસેથી ધાક ધમકી આપી, દબાણ કરી, બરોબર, કે ભાઈ તારું ક્યાંય નામ ન આવે, એ છતાંય મારું નામ મારું નામ આવી ગયું ને એ કાંઈ વહીવટ અહીંયા કર્યો નહીં, બરોબર ને એ પૈસા મારા પાસેથી દબાવી ધમકાવી ને અધરા અધર લઈ લીધા એ, બરોબર.
કઈ જગ્યાએ આપેલા છે તમે પૈસા?
ને અડારાના પાટીએ, બરોબર, અડારાના પાટીએ ને એની ઓફિસે, બરોબર, મેં એને પૈસા આપેલા છે.
આયોજન કરવામાં આવ્યું છે, શું છે આખી વિગત?
આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું કારણ ફક્ત ને ફક્ત અમારા ખાટકી કસાઈ સમાજ ઉપર દર વખતે કહેવાતા જીવદયા પ્રેમીઓ અવારનવાર અમારા સમાજ ઉપર હેરાનગતિ કરે છે. રાજકોટનો ઇતિહાસ ગવાહ છે કે રાજકોટના અંદર કોઈ દિવસ ગૌ હત્યા થઈ નથી. 94 દેવોના દેવતાને અમે પણ માની છીએ. જ્યારે પણ કોઈ કૂતરું કરડે તો વાસણા દાદાની માનતા અમારો સમાજ પણ કરે છે. આ રીતે 94 દેવોના દેવતાને અમે પણ માનીએ છીએ. ગૌ હત્યા કોઈ થતી નથી. છેલ્લા 5 વર્ષમાંથી બિલાડીની ટોપની જેમ નીકળી પડતા જીવદયા પ્રેમીઓ નીકળી પડ્યા છે કે જે તોડ કરવાનું છે. આજે તમે એને પૈસા આપો તો એ પેટ્રોલિંગ કરીને ઠેઠ ખાટકીવાડ સુધી મૂકવા આવો, ન દ્યો તો છરી મારી દે, ન દ્યો તો અત્યારે હમણાં પંચનાથ પાસેથી રિક્ષા હાતરી અને એનો પગ ભાંગી નાખ્યો, 3 લાખ રૂપિયાનો ખર્ચો છે. ગરીબ માણસો છે. અમારી ખાટકીને કસાઈ કોમ જે છે એ ટકને લઈ આવીને ટકનું ખાવાવાળી કોમ છે. અમે કોઈ માલે તુજાર કોમ છે નહીં, પણ જે આ જીવદયાના નામ ઉપર અમારા સમાજને એટલો બધો હેરાન કરે છે. આજે તમે ખાટકીવાડના અંદર અમારા કેમેરામાં પણ છે, તમે ત્યાં આવીને જોઈ શકો છો. હવે આ કોમ્પ્યુટર યુગમાં કોઈની તાકાત નથી કોઈ કોઈનું છુપાવી શકે. એટલે કોમ્પ્યુટર યુગના અંદર આપ પણ મીડિયાના મારફત એ વસ્તુ કહેવા માંગુ છું કે અમારા સમાજમાં કોઈ દિવસ ગૌ હત્યા થતી નથી, પહેલી વાત. અને બીજી વાત એ છે કે જ્યારે પણ આ લોકો પકડે એટલે ત્યારે અમારા સમાજના લોકોને હેરાનગતિ કરે. અમારા સમાજના લોકોને એમ કહે કે ભાઈ જો તમારું હમણાં એફએસએલમાં મોકલશું ને એટલે એના અંદર ગાયોનું કે એનું ઓલું ગૌમત છાંટી દે ને તો એ એનો ગૌમત દેખાડે, જે હોય ખરેખર પાડાનું પણ દેખાડે એફએસએલના અંદર આવે. એટલે અમારો સમાજ એટલો બધો ભયભીત છે. અમે રેલી દ્વારા પણ પોલીસને, નામદાર પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને કીધું કે અમારા સમાજ ઉપર અત્યાચાર થઈ છે, જુલમો થાય છે, આટલા વર્ષોથી કોઈ દિવસ નહોતી થયા. આજે જીવદયા પ્રેમીની અંદર વાત કરી તો સુમતીભાઈ શાહ અને જયંતિભાઈ શાહ જે ભીષ્મ પિતા કહેવાય છે, જે જીવદયા પ્રેમીના કોઈ દિવસ ન થયું અને આ અત્યારે ક્યાંથી જાગ્યા ભાઈ? આજ મારા ફાધર આ જીવન કોંગ્રેસ આમાં અમારા સમાજની અંદર સેવા કરી ગની બાપુએ, કોઈ દિવસ દાગ નથી લાગ્યો. અમને પોતાને શરમ થઈ છે કે આવી વસ્તુઓ જે છે એ આપની સમક્ષ અમારે ભેગું કરીને મીડિયાને ઉજાગર, કેમ કે મીડિયા જે એક માધ્યમ છે જેનાથી લોકોને ખબર પડે કે રાજકોટ એક અમન અને શાંતિ અને ભાઈચારાનો પ્રતીક છે. અમે દરેક તહેવારોને હળીમળીને રાજકોટમાં સાથે ઉજવી છીએ. હું દરેક તહેવારોના અંદર, દરેક રથયાત્રાઓનું, દરેક વસ્તુના અંદર, માતાજીના નોરતા હોય, ગણેશ ઉત્સવ હોય, તમામના અંદર ભાગ લઈ છે. એટલે અને હમણાં જ અમે ગેબન સાપીની દરગાહે પણ બધા કોમી એકતા અને ભાઈચારાનો પ્રોગ્રામ હતો, એના અંદર પણ બધા સાથે રહી. એટલે રાજકોટ એક કોમી એકતા અને ભાઈચારાનું મિસાલ રાજકોટ હંમેશા રાજકોટ કોમી એકતામાં છે ને પૂરું વિશ્વ નહીં, પૂરું હિન્દુસ્તાન એનો દાખલો રહે છે કે જો કોમી એકતા જોવી હોય તો રાજકોટમાં જાઓ. અહીંયા માતાજીના ગરબામાં છોકરીઓ પણ સાથે ગરબા લેતી હોય છે, એ આજની તારીખમાં લે છે. અને અમે એક જ વસ્તુનો અમારી ન્યાયને માંગણીને આપ સૌને બધાને ભેગા કર્યા છે કે આ જીવદેવાના ખોટા જીવદેવા પ્રેમીઓને તમે ખુલ્લા પાડો. આજે તમારી પાસે ઓડિયો ક્લિપ પર ફરી રહી છે કે એણે 13 લાખ રૂપિયા જેવી તોડ કરી લીધો અને અમારો ભાઈ જે છે ને એ સાવ એ મને બી ગયા છે, કેવી રીતે કરવું, શું કરવું, કેમ ક્યાં જવું, એ પોતાને કાંઈ માર્ગ ન સૂઝ્યો. એના કારણે એની પાસેથી 13 લાખ રૂપિયો લીધો. 13 લાખ રૂપિયાને એવી રીતે આપ્યો છે કે જેની સીમા નહીં. આમની પાસે લીધા, ઓની પાસે લીધા, ઘર ગીરવે મૂક્યું. એવડી મોટી રકમ એની પાસે હોય નહીં, પણ છતાં શું છે ભાઈ, કોમનો માણા હોય એટલે બધાને ભાઈ ચાલો ફૂલ લઈને ફૂલની પાકડી બધાય દઈ અને એને 13 લાખ રૂપિયા આપ્યા. પછી અમને ખબર પડી કે ભાઈ આ રીતની. અને હું પટેલ તરીકે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ભાઈ આના અંદરથી અમારા સમાજને તમે મુક્ત કરાવો અને રાજકોટમાં કોમી એકતા ભાઈચારો બરકરાર રહીએ. આ ગાયના નામે કોઈ ખોટી ઓલી ન કરે એવી હું તમામ રાજકોટની જાહેર જનતાને વિનંતી કરું છું.